નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના સમાચારની વાત કરીએ તો ડુંગળીના ભાવમાં વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી સુધારા અને ઘટાડા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળી બજાર છે ઘટી છે. એનું કારણ છે કે હાલ ડુંગળીની જે આવકો છે ધીરે ધીરે વધવા લાગી છે. આ ઉપરાંત જે ખેડૂતોએ ડુંગળી આમનું મૂકી દીધી હતી તે પણ હવે એ ડુંગળીને સુધારીને માર્કેટમાં લઈ જવા લાગ્યા છે, જેના કારણે ભાવ થોડા દબાયા છે. બાકી ઓલ ઓવર અત્યારે ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ 100 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી ખેડૂતોને ક્વોલિટી વાઇઝ ડુંગળીના મળી રહ્યા છે. જો સારી ડુંગળી હોય તો 250 રૂપિયા સુધીના ભાવ પણ હાલ ઓફર થઈ રહ્યા છે. આજના ડુંગળીના ભાવની વાત કરીએ તો વિસાવદર 50 રૂપિયાથી 146 રૂપિયા, જેતપુર 61 રૂપિયાથી 351, તળાજા 100 રૂપિયાથી 331, ગોંડલ 91 રૂપિયાથી 376, જામનગર 40થી 325, મહુવા 80 રૂપિયાથી 401, ભાવનગર 80 રૂપિયાથી 394 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના સમાચાર અને બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.